પાદરા તાલુકામાં સરપંચ સંઘને લઈને વિવાદ સર્જાયો છે તાજેતરમાં પાદરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાય છે અને ત્યારબાદ નવા સરપંચો પણ ચૂંટાયા છે ગતરોજ પાદરાના મનુસ્મૃતિ હોલ ખાતે ભાજપ દ્વારા સરપંચ સંઘની રચના કરવામાં આવી હતી જેમાં પ્રમુખ ઉપપ્રમુખની નિમણૂક કરવામાં આવી હતી સમગ્ર મામલે આજે પાદરા તાલુકામાં આ સરપંચ સંઘનો વિરોધનો વંટોળ શરૂ થઈ ગયો છે આજે પાદરાના મહુવડ રણછોડજી મંદિર ખાતે પીપળી ગામના સરપંચ સંજયસિંહ રાઠોડની આગેવાનીમાં સરપંચો એકત્રિત થયા હતા જ્યાં ગઈકાલે ભાજપ દ્વારા સરપંચ સંઘ ની રચના કરવા બાબતે કરવામાં આવેલી મીટિંગનો વિરોધ કરવામાં આવ્યો હતો સંજય Singh राठौड़ નું કહેવું છે કે ગ્રામ પંચાયતના સરપંચ પોતાના ગ્રામ્ય વિસ્તારના મતદારોથી જીતે છે કોઈ પણ પક્ષના મેન્ડેટ પર જીતતા નથી તેથી તેમાં કોઈ પણ રાજકીય પક્ષે માથું મારવાની જરૂર નથી સરપંચ સંગ માટે દરેક સરપંચને પ્રમુખ ઉપપ્રમુખ બનવા માટે ચાન્સ મળવો જોઈએ સિલેક્શન નહીં પરંતુ ઇલેક્શન થવું જોઈએ તે પ્રકારની માંગ કરવામાં આવી છે તેઉ જણાવ્યું છે કે આ બાબતે 42મી વધુ સરપંચોએ તેઉને ટેક

કોઈ માંડી પાર્ટી મેન્ડેટ આપતી હોય અને સરપંચ બનતો હોય એવું હોતું નથી આગેવાની ત્યાં મનુષમુદી હોલમાં પાદરા સરપંચ સંઘની એ લોકોએ સિલેક્શન કર્યું છે એટલે આજે અમે સરપંચ શ્રીઓ ભેગા થયા ખોટો આકડો નહીં આપું બેતાલીસ થી પ્લસ સરપંચશ્રીઓ ભેગા થઈ હતા અને બીજા વરસાદને કારણે અટકી ગયા છે એ પણ સંપર્કમાં છે બધા જોડે વાતચીત થઈ છે બધાએ કીધું છે કે આ ખોટું થયું છે અમે ઇલેક્શનમાં માર્યા છે નહીં કે સિલેક્શનમાં અહીંયા મારા સાથી મિત્રો ઘણા છે હું પોતે છું મને બી આ આમંત્રણ નહોતું મને બી કોઈનો ફોન નહીં હતો આવ્યો હું પણ પાદરા તાલુકાનો જ સરપંચ છું હું પાદરા તાલુકા બહારનો સરપંચ નથી એને સરપંચ સંઘમાં અમારી પણ ભાગીદારી હોવી જોઈએ શું નક્કી આગામી બધાના સાહસ સહકારથી બધાને પૂછીને નક્કી કર્યું છે અમે બધા સરપંચો જેટલા અહીંયા હાજર છે બધા એવું કહેવા માંગે છે કે આગામી દિવસે આપણે ઇલેક્શન કરીશું અને આ જે સિલેક્શન કરેલી જે પાંખ છે સંગઠની એ અમને કોઈને માન્ય નથી બે હાથ ઊંચા કરીને બધા સરપંચોએ સમર્થન આપ્યું છે સરપંચો નો હોય તાલુકાના બધા સરપંચો ભેગા થઈને સરપંચ સંઘ બનાવે આમાં કોઈ રાજકીય પક્ષની કોઈ દખલગીરી ના હોય સરપંચ છે કોઈ પણ સરપંચ હોય પોતાની વિચારધારા પ્રમાણે કોઈ પણ પક્ષમાં જોડાય એ વસ્તુ અલગ છે જયારે સરપંચ સંઘ એ સરપંચો નો ભેગો સંઘ છે આમાં કોઈ રાજકીય પાર્ટી નું કોઈ દખલગીરી નથી હોતું